હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફામાં મારવા દે તો દસ લાખ રૂપિયા આપું તમે અમારો જીવ જાય તો ચાર લાખ આપો છો હું તમને ખાલી એક લાખ ના પાંચ હજાર પાંચ લાખ આપવા તૈયાર છું જેનામાં હિંમત હોય ડબોય ના સ્ટેજ ઉપર ઉભો રે લાફા ડાબા છે મારી છે દસ લાખ ઉભા ઉભા ભરીને લઈ જવાના મારી પાસે ઉજરી ગયા મરી ગયા માણસો બેમોત મર્યા એના મોતની કિંમત કેટલી કરી ભાજપની સત્તાને ચાર લાખ રૂપિયા હરણી કાંડ થયો બોટ ઊંધી પડી છોકરાઓ ગુજરી ગયા મોત ની કિંમત ચાર લાખ રાજકોટમાં અગ્નિકાંડ થયો અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા મોત ની કિંમત ચાર લાખ અનેક દુર્ઘટના લઠ્ઠાકાંડ થયો બરવાળામાં બોટાદ પાસે સો લોકો ગુજરી ગયા મોતની કિંમત ચાર લાખ ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો લોકો ગુજરી ગયા જે ગુજરી ગયા એને ચાર લાખ વળતર

તરત કલાક ગાંધીનગર થી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવાર ને ચાર ચાર લાખ આપવામાં આવશે બધા દિલ ઉપર હાથ રાખીને વિચારો હું આપણે લાખ છીએ ખાલી આપણી વેલ્યુ ચાર લાખ જ છે ગુજરાતના નાગરિક ના જીવ ની કિંમત ચાર લાખ દોસ્તો હું આજે આ ડભોઈ ના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવ ની કિંમત ચાર લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ

હું કઈક કોઈ અજાણ્યો માણસ રોડ રસ્તા પર આપણને હામો મારે બહુ ટણી કરતો હોય તો આપણે નથી પૂછતા ભાઈ તું સોયા શું પૂછે છે કે નથી પૂછતા આ ભાજપ વાળા આપણને હું સમજે છે